જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે માગસર મહિનાનું મહાત્મ્ય સાંભળીશું, પૂજા વિધિ સાંભળીશું, માગસર મહિનામાં કયા કયા વારો તહેવારો આવે છે તે જાણીશું અને દરેક વ્રત અને ઉપવાસ આપણે કઈ રીતે કરવા તે પણ અલગથી આપણે વિડીયો બનાવીશું. સૌપ્રથમ તો માગસર મહિનો ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આપણે ગુજરાતમાં કહેવત છે કે માગશર મગ જેટલો. માગસર મહિનાના દિવસો ખૂબ જ ટૂંકા હોય છે. સવાર પડે ને તરત જ સાંજ પડી જાય છે ને રાત ખૂબ જ મોટી હોય છે. એક વર્ષમાં આપણે 12 મહિના હોય છે. માગસર મહિનો બધા કરતાંમાં મોટામાં મોટો મહિનો ગણવામાં આવે છે. રામાયણમાં વાલ્મીક મુનિએ માગસર મહિનાને સંવત સર્વભૂષણ કહ્યું છે, એટલે કે માગસર મહિનાને એક વર્ષનું ઘરેણું કહેવામાં આવ્યું છે. એટલે એક વર્ષમાં આપણે 12 મહિના છે, તેમાં મોટામાં મોટો જો કોઈ મહિનો હોય તો તે માગસર મહિનો છે અને તેને ઘરેણાની ઉપાધિ આપવામાં આવી છે. ભગવાન શ્રીહરિએ પોતાના સ્વમુખેથી કહ્યું છે કે છંદમાં હું ગાયત્રી છું, ઋતુમાં હું વસંત ઋતુ છું અને મહિનામાં હું માગસર માસ છું. માગસર માસમાં ઘણા બધા વ્રતો અને ઉપવાસો અને તહેવારો આવે છે. સૌપ્રથમ તો આપણે એ જાણીશું કે માગસર મહિનો શરૂ ક્યારે થાય છે અને પૂર્ણ ક્યારે થાય છે. 2જી ડિસેમ્બર રવિવારના રોજ માગસર મહિનો શરૂ થાય છે અને 30 ડિસેમ્બર સોમવારના રોજ માગસર મહિનો પૂર્ણ થાય છે. શ્રાવણ મહિનામાં જેવી રીતે આપણે સોમવારનું મહત્વ હોય છે, આપણે કેમ ચારે ચાર સોમવાર રહે છે, એવી રીતે માગસર મહિનામાં રવિવારનું મહત્વ છે. માગસર મહિનામાં ખાસ કરીને રવિવારનું વ્રત કરવામાં આવે છે. રવિવારનું વ્રત ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે. આ વ્રત આપણે સૂર્યનારાયણ ભગવાન માટે કરવાનું છે. આ વ્રત કરવાથી આપણી દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ વ્રત આપણે કઈ રીતે કરવું તેનો અલગ વિડીયો હું તમારા માટે શેર કરીશ. રવિવારનું વ્રત કઈ રીતે કરવું, શું કરવું, શું ન કરવું, પૂજા વિધિ કઈ રીતે કરવું, આપણે ઉપવાસ કઈ રીતે કરવો, એનો વિડીયો હું આગળ તમારા માટે શેર કરીશ. માગસર સુદ છઠના દિવસે આપણે ચંપા છઠનું વ્રત કરવામાં આવે છે. આનો વિડીયો પણ હું આગળ તમારા માટે શેર કરીશ. માગસર મહિનામાં સુદ પક્ષમાં જે એકાદશી આવે છે તેને મોક્ષદા એકાદશી કહેવામાં આવે છે. માગસર સુદ એકાદશીના દિવસે ગીતા જયંતિ છે. આપણે તે દિવસે ગીતા જયંતિ ઉજવીએ છીએ. માગસર સુદ પૂનમના દિવસે આપણે દત્તાત્રેય ભગવાનનો જન્મદિવસ મનાવીએ છીએ. 11 તારીખ અને બુધવારના રોજ આપણે મોક્ષદા એકાદશીનું વ્રત કરવામાં આવશે. ગીતા જયંતિ પણ તે દિવસે છે. 13 તારીખ અને શુક્રવારના રોજ પ્રદોષનું વ્રત આપણે કરવામાં આવશે. 15 તારીખ અને રવિવારના રોજ આપણે ધનુર સંક્રાંતિ અને માર્ગશીર્ષ પૂર્ણિમા અને દત્તાત્રેય ભગવાનનો જન્મદિવસ એટલે દત્તાત્રેય જયંતિ ઉજવવામાં આવશે. 18 તારીખ અને બુધવારના રોજ આપણે સંકટિત ચતુર્થી છે.
26 તારીખ અને ગુરુવારના રોજ આપણે માગસર વદ એકાદશી એટલે કે સફલા એકાદશીનું વ્રત કરવામાં આવશે. 28 તારીખ અને શનિવારે કૃષ્ણ પ્રદોષ વ્રત છે. 29 તારીખ અને રવિવારે માસિક શિવરાત્રિ છે. 30 તારીખ અને સોમવારના રોજ અમાસ છે. માગસર મહિનો ભગવાન શ્રીહરિને સમર્પિત છે. માગસર મહિનામાં આપણે ભગવાન વિષ્ણુના કોઈ પણ સ્વરૂપની પૂજા કરવાની છે. તમારા ઘરમાં ભગવાન વિષ્ણુની કોઈ પણ સ્વરૂપની છબી અથવા તો મૂર્તિ હોય તો તેની આપણે પૂજા કરવાની છે. અને જો તમે તમારા ઘરમાં લાલો રાખતા હોય તો આપણે લાલાની પૂજા કરવાની છે. માગસર મહિનાના ગુરુવારના રોજ આપણે મહાલક્ષ્મી માતાનું વ્રત કરવાનું છે. આ વ્રત આપણે કઈ રીતે કરવું તેનો વિડીયો હું તમારી માટે અલગથી શેર કરીશ. માગસર મહિનામાં ખાસ કરીને આપણે સૂર્યનારાયણ ભગવાનની પૂજા કરવાની છે. કળિયુગના જો કોઈ જાગતા દેવ હોય, પ્રત્યક્ષ જો આપણે જેને નિહાળી શકતા હોય તો તે છે સૂર્યનારાયણ ભગવાન. સૂર્યનારાયણ ભગવાનને આપણે પ્રત્યક્ષ જોઈ શકીએ છીએ. માગસર મહિનામાં આખા માગસર મહિના દરમિયાન આપણે ભગવાન સૂર્યનારાયણને જળ અવશ્ય અર્પણ કરવું અને ભગવાન સૂર્યનારાયણના મંત્ર જાપ કરવા. ઓમ સૂર્યાય નમઃ, આ મંત્ર જાપ તમારે અવશ્ય કરવા અને તમને બીજા જે પણ મંત્ર જાપ આવડતા હોય તે મંત્ર જાપ તમે કરી શકો છો. માગસર મહિનામાં તમારે ભગવાન વિષ્ણુ શ્રીહરિની મૂર્તિ, છબી કે લાલો જે પણ હોય તેમની દરરોજ તમારે પૂજા કરવાની છે. જો તમે લાલો રાખતા હોય તો દરરોજ લાલાને પંચામૃતથી સ્નાન કરવાનું છે, સરસ વાઘા પહેરાવવાના છે, શૃંગાર કરવાનો છે, પછી આપણે તેની પૂજા કરવાની છે. માગસર મહિના દરમિયાન દરરોજ લાલાને આપણે માખણ અને મિશ્રીનો ભોગ ધરાવવાનો છે. અને તમે જો ભગવાન વિષ્ણુની બીજા કોઈ પણ સ્વરૂપની પૂજા કરતા હોય તો તેમને પણ આપણે માખણ અને મિશ્રીનો ભોગ અવશ્ય ધરાવવો. માગસર મહિનાને પુણ્યદાનનો મહિનો કયો છે. આ મહિનામાં તમે જેટલું પણ પુણ્યદાન કરો તેનું અનેક ગણું પુણ્યફળ તમને પ્રાપ્ત થાય છે. આ મહિનામાં આપણે શેનું શેનું પુણ્યદાન કરી શકીએ તે હું તમને જણાવું છું. આ મહિનામાં ખાસ કરી અને ખીચડીનું દાન કરવામાં આવે છે. દૂધનો, દહીંનો, ગોળનો, મીઠાનો વગેરે દાન કરવામાં આવે છે, પરંતુ ખીચડીનું દાન તમારે અવશ્ય કરવું. જો તમે માગસર મહિનામાં ગોળનું દાન કરો તો તમને યશ, કીર્તિ અને ધન મળે છે. માગસર મહિનામાં આપણે ગરમ વસ્ત્રનું દાન કરી શકીએ છીએ. માગસર મહિનામાં આપણે ગરમ વસ્ત્રનું દાન કરીએ તો આપણે મહાપદના અધિકારી બનીએ છીએ. કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો તેને આપણે અન્નદાન, ધનદાન, વસ્ત્રદાન જો કરીએ તો આપણે પુણ્યની પોટલી બાંધીએ છીએ તેમ કહી શકાય છે. માગસર મહિના દરમિયાન આપણે ગજેન્દ્ર મોક્ષ પાઠ, ભાગવદ્ ગીતા, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ અવશ્ય કરવો જોઈએ.
જો માગસર મહિના દરમિયાન દરરોજ આપણે ગજેન્દ્ર મોક્ષ પાઠ કરીએ તો આપણે દેવામાંથી મુક્તિ મળે છે. માગસર મહિનો તે પુણ્યદાનનો મહિનો છે. પુણ્યદાન એકઠું કરવાનો મહિનો છે. આ મહિનામાં તમારે એક વાત યાદ રાખવાની, તમારે ક્યારેય ક્રોધ નથી કરવાનો. જો તમે માગસર મહિના દરમિયાન ક્રોધ કરશો તો તમે જે પણ પુણ્યફળ એકઠું કર્યું છે તે એક જ પળમાં નષ્ટ થઈ જશે. માટે આપણે માગસર મહિનામાં ક્યારે પણ ક્રોધ ન કરવો જોઈએ, ક્યારે પણ ગુસ્સો ન કરવો જોઈએ. માગસર સુદ પાંચમ એટલે નાગ પાંચમ. આ દિવસે જો તમારી કુંડળીમાં નાગદોષ હોય તો તમે તેની પૂજા કરાવી શકો છો અને જો તમારે બ્રાહ્મણો દ્વારા પૂજા ન કરાવવી હોય તો ઘરે પણ આપણે આ પૂજા કરી શકીએ છીએ. જો તમારા ઘરમાં તમે શિવલિંગ રાખતા હોય તો શિવલિંગમાં આપણે જળથી અભિષેક કરવાનો છે. ઓમ નાગદેવતાએ નમઃ અથવા તો ઓમ નમઃ શિવાય આ મંત્ર જપ તમે બોલી અને જળ અભિષેક કરી શકો છો. આપણે એવું નથી કે શ્રાવણ મહિનામાં જે નાગપાંચમ આવે છે તે દિવસે જ આપણે નાગદેવતાની પૂજા કરી શકીએ. માગસર મહિનામાં પણ આપણે નાગપાંચમ આવે છે તે દિવસે આપણે નાગદેવતાની પૂજા કરી શકીએ છીએ. આપણે એવું નથી કે જો આપણા કુંડળીમાં નાગદોષ હોય તો જ આપણે નાગદેવતાની પૂજા કરી શકીએ. એમાં પણ તમે નાગદેવતાની પૂજા કરી શકો છો. તમારે બાજુમાં જો ભગવાન ભોળાનાથનું મંદિર હોય તો ત્યાં જઈ અને તમે જળ અભિષેક, દૂધ અભિષેક કરી શકો છો. તમે જ્યારે મંદિરે જાઓ અને જળ અભિષેક અથવા તો દૂધ અભિષેક કરતા હોય ત્યારે આપણે જે શિવલિંગ ઉપર આપણે જળ અભિષેક, દૂધ અભિષેક કરીએ છીએ એ જળ અભિષેક અને દૂધ અભિષેક તમારે જે આપણે નાગદેવતા હોય છે નાગદેવતાની ઉપરથી કરવાનો છે. નાગદેવતાની ઉપર તમે જળ અભિષેક, દૂધ અભિષેક કરો એટલે શિવલિંગની ઉપર તે જળ અભિષેક, દૂધ અભિષેક આવશે. તમે નાગદેવતાના 9 નામો છે તે 9 નામનો મંત્ર જપ પણ આપણે કરી શકીએ છીએ. માગસર મહિનામાં આપણે ભગવાન ભોળાનાથ, ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મી માતાની પૂજા અર્ચના અવશ્ય કરવી જોઈએ. આપણે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરતા હોય સાથે આપણે મહાલક્ષ્મી માતાની પણ પૂજા કરવાની છે. આ મહિનામાં આપણે ભગવાન વિષ્ણુના મંત્ર જાપ કરી શકીએ છીએ, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી શકીએ છીએ, વિષ્ણુ ભગવાનના પવિત્ર દિવ્ય 108 મંત્રનો જાપ કરી શકીએ છીએ, પવિત્ર દિવ્ય 1008 મંત્રનો જાપ કરી શકીએ છીએ. તમે જ્યારે પણ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો તો બારસના દિવસે કરો તો તે વધારે ઉત્તમ છે. શુદ્ધ પક્ષની અથવા તો વદ પક્ષની કોઈ પણ બારસના દિવસે આપણે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરી શકીએ છીએ. બારસના દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી તેનું અનેક ગણું પુણ્યફળ વધી જાય છે. તમારે બાજુમાં જો ભગવાન વિષ્ણુનું અથવા તો ભગવાન ભોળાનાથનું મંદિર હોય તો તમારે આખો મહિનો મંદિર અવશ્ય જવું જોઈએ. મંદિરે જઈ અને આપણે ભગવાનની પૂજા અર્ચના અવશ્ય કરવી જોઈએ, મંત્ર જાપ અવશ્ય કરવા જોઈએ. માગસર મહિનામાં અન્નપૂર્ણા દેવીનું વ્રત આવે છે, અન્નપૂર્ણા માતાનું વ્રત આવે છે 21 દિવસનું, જે માગસર સુદ છઠના દિવસે શરૂ થાય છે અને 21 દિવસ સુધી આપણે આ વ્રત કરવાનું છે. આ વ્રતમાં આપણે 21એ 21 દિવસ એકટાણું કરવાનું છે.
અને ઘરે આપણે માતાજીની 21 દિવસ સુધી સ્થાપના કરવાની છે. માગસર મહિનામાં આપણે અન્નદાનનું ખૂબ જ મહત્ત્વ છે, એટલે અન્નદાન આપણે અવશ્ય કરવું. ખાસ કરી અને ખીચડીનું દાન કરવું અથવા તો મગનું દાન કરવું. ખીચડીનું દાન તે ઉત્તમમાં ઉત્તમ માગસર મહિનામાં દાન ગણવામાં આવે છે. ખીચડીમાં જેવી રીતે ચોખા અને દાળ એકબીજા સાથે ભળી જાય છે, એવી જ રીતે જીવનમાં પણ એવું જ છે. આપણે એકબીજા સાથે ભળી જવું જોઈએ. માગસર મહિનામાં જેટલા પણ વ્રતો અને ઉપવાસો છે, બધા જ વ્રત અને ઉપવાસનો વિડીયો હું તમારી સાથે એક એક કરી અને શેર કરીશ. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ. બોલો ભગવાન ભોળાનાથની જય, બોલો ભગવાન શ્રી હરિની જય.